નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે અંબાલાલ પટેલે મહત્ત્વની આગાહી કરી છે. આ તારીખથી ગુજરાતમાં ચોમાસું સક્રિય થશે, તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. 7થી 10 જૂને દક્ષિણ મહારાષ્ટ્ર, ગોવા, પૂનામાં વરસાદ પડી શકે છે, તેમજ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. મુંબઈમાં 10 જૂન સુધી ચોમાસું પહોંચી જશે. 15મી જૂન આસપાસ રાજ્યમાં ભારે વરસાદ પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચોમાસાની આગાહી કરતા જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. વધુમાં તેમણે કહ્યું કે અરબી સમુદ્રમાં હવામાનનું દબાણ સર્જાયું છે, જેની અસર દક્ષિણ મહારાષ્ટ્ર અને મુંબઈ સુધી સક્રિય રહેશે. તેમજ રોહિણી નક્ષત્રની પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર ગુજરાતમાં જોવા મળશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે પવન ફૂંકાશે, તેમજ નવસારી, પંચમહાલ, દાહોદના ભાગોમાં આંધી વંટોળ આવવાની શક્યતાઓ રહેલી છે. આ સાથે ગુજરાતમાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી થશે. તેમજ 12 જૂન સુધીમાં ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. તેમજ 15મી જૂન આસપાસ રાજ્યમાં ભારે વરસાદ થશે. રાજ્યમાં 15મી જૂન આસપાસ આહવા, ડાંગ, વલસાડ, ભરૂચ, સુરત સહિતના ભાગોમાં વરસાદ આવશે. તેમજ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર સહિત સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. તેમજ મધ્ય ગુજરાત, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડશે. આ વર્ષ ચોમાસું કેવું રહેશે તે અંગે જણાવતા અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે સિઝનનો પહેલો વરસાદ વાવણી લાયક રહેશે. તેમજ 19થી 21 જૂન મુંબઈમાં, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થશે. 8 જૂનથી દરિયામાં પવનો બદલાશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.